પરિચય આપજો હા મારું નામ છે નાકર વસંત્રીસ વર્ષથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલો છું એઝ એ રાઇટર એઝ અ ડાયરેક્ટર એઝ અ એડિટર આ મારી લગભગ પંદર કે સોળમી ફિલ્મ છે મેં લગભગ જીવનમાં ઘણું બધું કામ કર્યું છે મલ્લિકા સારાભાઈ સાથે દસ વર્ષ સતત એમની સાથે મેં ડાયરેકશન એ બધું કરેલું છે ઘણી બધી શોર્ટ મૂવીઝ આલ્બમ્સ ડોક્યુમેન્ટરી ફિલ્મ્સ એ બધું બનાવેલું છે બે હિન્દી મૂવી પણ બનાવેલી છે મારા મારી કારકિર્દીમાં અને બીજું એવા આપતું છે આજે જે ખાસ ઇવેન્ટ છે એના વિશે થોડું જણાવશો જી હા હમણાં એક નવો ટ્રેન્ડ આવ્યો છે સોંગનો કે લિરિકલ સોંગ લિરિકલ સોંગ એક એવું છે કે જેની એક આખી અલગ ટેકનિક સાથે બનાવે છે એ લોકો સોંગ અને એ લોકોએ અમે ગુજરાતીમાં બનાવ્યા છે લોકોએ પણ બીજા ગુજરાતી ફિલ્મોમાં આવેલા છે પણ અમે લોકોએ પણ એક આ પ્રયાસ કર્યો છે લિરિકલ સોંગ બનાવવાનું જે અમારું ખૂબ જ સુંદર રોમેન્ટિક સોંગ છે એ રોમેન્ટિક સોંગને અમે લિરિકલ સોંગ બનાવ્યું છે અને એનું આજે અમારું લોન્ચિંગ છે યુટ્યુબ ઉપર અક્ષ ફિલ્મ્સ અક્ષ ફિલ્મ્સની જે યુટ્યુબની ચેનલ છે એના પર આજે લોન્ચિંગ છે એના માટે તેમજ અમારું જે પોસ્ટર આજે અમે રિલીઝ કરવાના છે તેની આ પાર્ટી છે પરિચય આપજો મારું નામ નિરાલી ઓઝા છે હું ગુજરાતની જ છું અને આના પહેલાં મેં સરપંચ ફિલ્મ કરેલી છે ગુજરાતીમાં તમિલમાં મેં ફિલ્મ કરી છે એનું નામ છે કન્ના હિન્દીમાં મેં ફિલ્મ કરી છે એનું નામ છે શાબાશ મિથુ અને મિસ્ટર એન્ડ મિસિસ માહી બીન ધ પાર્ટ ઓફ ધેટ ફિલ્મ આ જે મૂવી છે જી આપનો અનુભવ કેવો અનુભવ આ ફિલ્મના બારામાં કહીશ તો આ ફિલ્મ બબલી બિંદાસ બહુ જ ફની ફિલ્મ છે અને આ ફિલ્મમાં બહુ બધા કેરેક્ટર્સ છે આખું ફેમિલી ડ્રામા પર છે તો જેટલા કેરેક્ટર્સ છે એ બધા એઝ અ ફેમિલી જ થઈ ગયા છે અને એઝ આઈ એ સેડ કે બહુ ફની ફિલ્મ છે તો ફિલ્મ કરવામાં પણ બહુ જ મજા આવી છે તમારો શું રોલ છે આમાં મારું બબલી રોલ છે આઈ એમ ધ બબલી ઓફ ધ ફિલ્મ એન્ડ બબલી એક બહુ અમેઝિંગ કેરેક્ટર છે

એન્ડ પબ્લિકને અમે હસાવવા માંગીએ છીએ કારણ કે પબ્લિક આજકાલ બહુ બધા મેસેજ પોતે ગ્રહણ કરી જ લે છે દે નીડ લાફ્ટર ઇન ધ લાઈફ સો ધીસ ફિલ્મ ઇઝ ઓલ અબાઉટ હેપીનેસ એન્ડ ફેમિલી કનેક્શન કહી શકો અને ફેમિલી લોકોના રિલેશન કહી શકો જે દાદા અને ગ્રેન્ડ ડોટરનો રિલેશન હોય ફાધર ડોટરનો રિલેશન હોય મારું નામ ક્રિના પાઠક છે તો એક મોટી સિસ્ટર છે પછી એક મિડલ સિસ્ટર છે અને એક સ્મોલ સિસ્ટર છે તો હું મિડલ ચાઇલ્ડ છું જેનું કેરેક્ટર નેમ છે રિતુ આ મૂવીમાં કેટલો અનુભવ આપને કેટલો કેટલો અનુભવ ફનિંગમાં આપે બધા રોલ કર્યા છે પણ આ મૂવીની ખાસિયત આ મૂવીની ખાસિયત એવું છે કે લાઈક બધી ફેમિલી આ મૂવીને રિલેટ કરી શકશે કેમ કે બધી ફેમિલીમાં સિસ્ટર સિસ્ટર હોય કે બ્રધર સિસ્ટર હોય તો જે બ્રધર સિસ્ટરનો જે ફન છે લાઈક ફેમિલી ફેમિલી ડ્રામા કઈ રીતનું હોય લાઈક ફેમિલી કોમેડી એ ટાઈપનું છે કે પ્રોપર આપણા ફેમિલીમાં જે કોમેડી થઈ રહી હોય કે આપણા ફેમિલીમાં જે પ્રોબ્લેમ થઈ રહ્યા હોય એ બધા જ લોકો રિલેટ કરી શકશે કોઈ ખાસ આનાથી સંદેશ મળશે શું બીજી ઘણી ફિલ્મો આવી છે તો આમાં શું અલગ રહેશે એ તો તમારે જ્યારે થિયેટર્સમાં આવશે તમને જોઈને જ ખબર પડશે પણ એટલું કહીશ કે તમને બહુ જ મજા આવશે તમને બહુ જ હસવું આવશે અને એક એક કેરેક્ટર એટલા જ ગ્રેટ બધા જ આર્ટિસ્ટ એટલું ગ્રેટ કર્યું છે ડિરેક્ટરે પણ એટલું ગ્રેટ વેમાં ડિરેક્ટ કર્યું છે તો તમને લોકોને બહુ જ મજા આવશે યસ હાય માય નેમ ઇઝ નૈસર મિસ્ત્રી હું થોડા વર્ષોથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં વર્ક કરી રહ્યો છું અને અમારી ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ બબલી બિંદાસમાં શું રોલ અને કેવો અનુભવ બબલી બબલીબિંદાસમાં જિગ્નેશ નામનું કેરેક્ટર છે મારું જે સુરત બેઝ છે અને એકદમ અલગ ટાઈપનું કેરેક્ટર આખી ફિલ્મમાં તમને જોવા મળશે કે જે એકદમ સીધો સીએ ટાઈપનો છોકરો છે અને ક્યાં આવીને ભરાઈ ગયો છે અને શું ધમાલ થાય છે એ આખી તમને થ્રુઆઉટ ફિલ્મ ખબર પડશે અને બહુ જ સરસ અને અલગ કેરેક્ટર છે જે તમને ફિલ્મ જોયા પછી જ ખબર પડશે શું મેસેજ ફિલ્મથી ફિલ્મથી એક ખાસ એવો મેસેજ પાસ કરીએ છીએ અમે લોકો કે તમે સમાજની અંદર મતલબ ગમે ત્યાં રહો છો ગમે તે એક્ટિવિટી કરો છો પણ તમારું જીવન તમે કેવી રીતે સારી રીતે જીવી શકો છો અને મા બાપના સંસ્કાર મતલબ તમારા છોકરાઓ પણ કંઈ પણ આડી દિશામાં જતા હોય છે તો એ મા બાપ કેવી રીતે સીધી દિશામાં લાવી શકે છે એ છે અને એ સિવાય ખાસ તો તમારે મગજ સાઈડમાં મૂકી અને ફિલ્મ જોવા જવાનું છે કારણ કે ફિલ્મની અંદર તમને એટલી મજા આવશે અને એટલું હસું આવશે કે એની ના પૂછવવા

મારો રોલ છે ને માન્યા કરીને કેરેક્ટર છે જે પબલીની બેઝિકલી નાની સિસ્ટર છે એન્ડ બહુ જ ક્યુટ બહુ જ પબ્લી એનો વોઇસ છે એની નાદાની જે કહેવાય અને નાની નાની વસ્તુમાં એ એક સારો માહોલ ઊભો કરે છે ફિલ્મમાં નાના નાના પંચીસ આવે છે એના સો ધીસ ઇઝ ધ કેરેક્ટર વિઝિંગ શું મેસેજ આ ફિલ્મથી કેમ કે અત્યારે નાના બાળકોને મોબાઈલની ટેવ પડી છે મોબાઈલ જોવાની ટેવ પડી છે આ ફિલ્મમાં શું નવું મેસેજ છે બેઝિકલી અગર મેસેજ ની વાત કરીએ ને તો મોબાઈલ ની એટલે લાઈક લાઈક ગેમિંગ એન્ડ સોશિયલ મીડિયા ઓકે સો બાળકોને જોવાની આદત પડી ગઈ છે તો આપ આ મૂવી થી શું મેસેજ આપશો કે ઘર માં ફેમિલી બેકગ્રાઉન્ડ ફેમિલી ને ટાઈમ આપું એક્ચ્યુઅલી આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા આપણે કહી શકીએ એવી રીતના છે કે કેવી રીતના નાની મોટી આપણે અગર ફેમિલીમાં જેટલો વધારે ટાઈમ આપીએ છીએ તો એટલું વધારે આપણે યુ નો કે એટલું આપણે એકબીજાને જાણી શકીએ છીએ એકદમ યુ નો પ્યાર મહોબ્બત વધે છે ઇન ધ ફેમિલી ઓલ્સો સો બધા સંકળાઈને રહી છે સો ઇટ્સ બેઝિકલી કે ખાલી ખોટું ફોન જોયા કરતાં ઇટ્સ બેટર કે ટુ સ્પેન્ડ ધ ટાઈમ વિથ ધ ફેમિલી એકચ્યુલી

એટલે કોઈ પણ ઇવેન્ટ કે કોઈ બી વસ્તુ કરતા પહેલા અમે લોકો ડિસ્કસ કરીએ અને જે અમે પહેલા મેં કર્યું એ ટાઈપનું નું લાઈક હા ભાઈ કરી દો ભાઈ સબ આ ફિલ્મમાં તમે નવું એવું શું તમે લોકોને મેસેજ આપવા માંગો છો કે કે બેઝિકલી જો જે તો નવો મેસેજ એમ છે કે એક ફેમિલી ડ્રામા છે અને ફેમિલીમાં લોકો જે હળીમળીને રહે છે ને એ સૌથી મોટો મેસેજ છે પહેલાં જોવા જોઈએ તો કેમ કે આજકાલના જમાનામાં ફેમિલીઝના લોકો મોબાઈલ્સમાં પોતપોતાના કામમાં પડ્યા હોય છે એવી રીતે રહે છે બરાબર છે પણ આ ફિલ્મ જોતાં એવું લાગશે કે બધા કેવી રીતે રહે છે એકબીજા સાથે સંકળાઈને જોડાઈને રાઈટ અને એ રીતનું બોન્ડિંગ વગેરે પછી કઈ રીતે રહેવું એ બધું બેઝિક વસ્તુ છે આમાં Hey, you